Friends, welcome to Meaning in Gujarati channel. Location. Location શબ્દનો અર્થ સ્થાન, સ્થળ, જગ્યા નિર્ધારણ, સ્થાન નિર્ધારણ, જગ્યા, ઠેકાણું, વિશિષ્ટ સ્થાન, ચિત્રપટનો અમુક ભાગ જ્યાં તૈયાર કરવામાં આવ્યો હોય તે સ્ટુડિયો સિવાયનું સ્થળ કે રહેઠાણ થાય છે. Location શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Have you decided on the location of the new building? એટલે કે શું તમે નવી ઇમારતનું સ્થાન નક્કી કર્યું છે? એક બીજું ઉદાહરણ જોઈએ. The film was shot on location in London. અર્થાત આ ફિલ્મનું શૂટિંગ લંડનના લોકેશન પર કરવામાં આવ્યું હતું. એક અન્ય ઉદાહરણ જોઈએ. The rent of this flat is reasonable and moreover the location is near the metro station. એટલે કે આ ફ્લેટનું ભાડું વ્યાજબી છે, ઉપરાંત આ સ્થળ મેટ્રો સ્ટેશનની નજીક છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.